ગોકુળની અંદર કૃષ્ણ ભગવાન ગોવાળિયાને એવું કહે કે કાલે આપણે બધાએ વનમાં જઈને વનભોજન કરવું, તમારા ઘરેથી મીઠાઈ હોય એ બધાય મીઠાઈ લેતા આવજો. એટલે બધાય ગોવાળિયાઓ કોઈ મોહનથાળ લઈ આવ્યા, કોઈ જલેબી લઈ આવ્યા, કોઈ સુતરફણી લઈ આવ્યા. પણ એવા સમયમાં ગોકુળમાં એક મનસુખ નામનો ગોવાળિયો હતો. આ મનસુખ ગોવાળિયાને વિચાર આવ્યો કે બધાય તો લઈ જાય, પણ મારા ઘરમાં તો કોઈ મિષ્ટાન છે નહીં, હું તો ગરીબ છું, મારે ભગવાનની માટે શું લઈ જાવું? એટલે મનસુખ ગોવાળિયાની માં હોય ને એ કહે કે દીકરા, કંઈ નથી ને તો 3-4 દિવસની પડેલી ખાટી છાશ છે, એક બગોલામાં ભૈરી માટલીમાં, તું આ લઈ જા. મનસુખ કહે કે માં, કનૈયાના ઘરમાં 9 લાખ ગાયું, આટલા મિષ્ટાન હોય, આવા મોહનથાળ, આવી સુતરફેણી, આવી જલેબી બધાય લઈને આવતા હોય, અને માં હું એમાં ખાટી છાશ લઈ જાઉં તો કનૈયો પીવે કેમ? એટલે એની માં કહે કે દીકરા, છાશ ખાટી છે પણ મારો ભાવ ખાટો નથી, તું લઈ જાય, કનૈયો આ છાશને પીશે. અને વનમાં જ્યારે બધા ગોવાળિયાઓ જાય, બધા ભેગા બેસીને વનભોજન કરતા હોય, ઓલો મનસુખ ગોવાળિયો હોય ને એને શરમ આવે, એ પોતાની માટલી સંતાડી ઝાડવાની પાછળ ઊભો હોય કે બધાય આવી આવી આઈટમો આપે તો મારે ખાટી છાશ કેમ આપવી? ત્યારે કૃષ્ણ ભગવાન એની સામે જુએ, દોડી અને મનસુખ ગોવાળિયાની પાસે જાય, માટલીમાં ખાટી છાશ હોય, ભગવાન એના હાથેથી લેવા જાય, પણ મનસુખ ગોવાળિયો આપતો નથી. મનસુખને થાય ભગવાન પીવે ખાટી, એના કરતા હું પી જાઉં. અને મનસુખ ગોવાળિયો માટલી પોતાના મોઢામાં નાખી અને છાશ પીવા લાગે, પણ પોતાના મોઢામાંથી છાશ નીચે પડતી હોય ને ભગવાન યાં ખોબો રાખે અને કનૈયો યાં ખોબો રાખીને ખાટી છાશ પીવે. આ પરમાત્માનો ભાવ છે. ભગવાનને કંઈ ધરો તો ભાવથી ધરો. વિદુરજીનો અને વિદુરજીના પત્ની સુલભ.